હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી તોતેરમું. શ્રી વૃંદાવન કે વૃક્ષ કો મરમ ન જાણે કો, એક પાત કે સુમીર કે આપ ચત્રભુજ હોય shree vallabh, આપ ચત્રભુજ હોય. આપણે વૃંદાવનનો ત્રણ ચાર દિવસથી અઠવાડિયાથી કરીએ છીએ. વ્રજ ઠાકોરજી મધુવનમાં ગાયો ચરાવવા જાય કે તાલવનમાં જાય, બૌલાવનમાં કે કુમુદવનમાં, વૃંદાવનમાં કે બચવનમાં, બિહારી વનમાં કે ભાંડીરવનમાં, કોકિલાવનમાં કે ભદ્રવનમાં, બેલવનમાં કે માટવનમાં, ગહેરેવનમાં કે કુંજ નિકુંજમાં, જ્યાં પણ પધારે એ બધા વૃક્ષોને સનાથ કરવા, એ બધી વેલીઓને સનાથ કરવા, એ રજને સનાથ કરવા. તો આખું વ્રજ વૃંદાવન જ છે. વૃંદાવન એટલે વૃંદા એટલે તુલસીજી. જ્યાં તુલસીજીના છોડ વધુ હોય એ વૃંદાવન. વૃંદા એટલે રાધાજી, વૃંદા એટલે શાલિગ્રામજી સાથે જેના વિવાહ થયા એ તુલસીજી. હવે એ બધું વિવરણ કરવા બેસીએ તો મોડું થઈ જાય. પણ વૃંદાવન કે વૃક્ષ કો મરમ ન જાને કોઈ. તમે જો વ્રજમાં જાઓ ને એટલે વ્રજવાસી તમને ના પાડે કે વૃક્ષનું પાન તોડવાનું નહીં. તો એક વૈષ્ણવે પ્રશ્ન કર્યો કે અમે ઠાકોરજી પધરાવીને આવીએ તો તુલસીજી તોડાય? તો એને હા પાડી એ કે તુલસીજી વૃક્ષ નથી, તુલસીજી સાક્ષાત ઠાકોરજીને સાબડીજીના શ્રીઅંગની સુગંધ છે. તમે એ પધરાવો ત્યારે ઠાકોરજી આરોગ્ય. જો આપણે રાજભોગ ધરાવીએ છીએ, તમે કે આરાધ્ય બાર તુલસીજીને લઈ આવો. પ્રાચીન વૈષ્ણવો તો તુલસીજી લેતા ને ત્યારે આજ્ઞા લેતા, તુલસીમાં અમે આપણે છોડથી છૂટા કરીએ, કારણ કે આપે ઠાકોરજીની સન્મુખ પધારવાનો છે, અને પછી તુલસીજી તોડતા. હવે જેમ જેમ સમય જાય છે એમ આ બધું તિરોહિત થતું જાય છે. તો વૃંદાવન કે વૃક્ષકો મરમ ન જાને કોઈ. આ વૃક્ષના એક એક પાનમાં ઠાકોરજી બિરાજે છે. વૃક્ષે વૃક્ષે વેણુધારી, પત્રે પત્ર ચતુર્ભુજ. આ દર્શન વલ્લભે કોને કરાવ્યા હતા? પ્રભુદાસ જલોટાને. ક્યાં? વૃંદાવનમાં.
આખા વૃંદાવનમાં પાંચ હજાર ઠાકોરજીના મંદિરો છે, એમાં ફક્ત બેઠકજી એક જ પુષ્ટિ માર્ગીય છે. બાકી બધે દર્શન કરવા જવાનું ઠાકોરજી છે, પણ પુષ્ટિ માર્ગીય સ્થળ એક જ છે. તો ત્યાં પ્રભુદાસ જલોટા હતા. આપણે બધા જાણીએ છીએ, વલ્લભ સ્વયં પાકી હતા, પોતે વ્યાવૃત્તિ કરે, પોતે ઠાકોરજી માટે ભોગ તૈયાર કરે સામગ્રી, ઠાકોરજીને ભોગ ધરાવે અને ધરાવેલું પોતે લે. કોઈ મુખ્ય ભીતરિયા નહોતા, કોઈ વૈષ્ણવનું ચલાવતા નહોતા, પોતે જ બધું કરતા. પાછા ઉઘાડા ચરણે પરિક્રમા કરતા. પરિક્રમામાં ટાઈમ ન બગડે એટલે કાશ્મીરી ભટ્ટ ઊંધા ચાલતા કે વલ્લભને મારી વાસો ન દેખાય, અને સુબોધિનીજી લખાવતા. સુબોધિનીજીમાં વલ્લભે જે ભાગવતનું વિવરણ કર્યું છે એવું કોઈ આચાર્યએ આજ સુધી નથી કર્યું. વલ્લભ પેલા કોઈ થયું નથી અને વલ્લભ પછી કોઈ થશે નહીં, કારણ વલ્લભ આચાર્ય નથી, વલ્લભ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ. વલ્લભ સામનેજીના મુખારવિંદ સ્વરૂપ છે અને અન્ય લોકો માટે આચાર્ય સ્વરૂપ છે. તો અહીંયા કે છે, ત્યાં પ્રભુદાસ ભલોટ આવ્યા, એ કે લે પ્રસાદ લઈ લે. હવે પ્રભુદાસ જલોટાને દ્વિધા થઈ કે મારવાલા હાલીને આવું છું, હજી મેં સ્નાન નથી કર્યું. હવે આજ્ઞા ઉથાપાય નહીં, સ્નાન કર્યા વિના પ્રસાદ ન લેવાય. પોતે વ્યક્ત કર્યું, જરા જ મેં સ્નાન નથી કર્યું. ત્યારે કે અહીં તો વૃક્ષ વૃક્ષ વેણું ધારીને પત્રે પત્રે ચત્રભુજ, અહીંયા જળ કરતા રજ અને રજ કરતા જળનું મહત્વ છે. તું આવ્યો તો રજ ઉડી હોય ને, તો એ રજ તો કોની? ઠાકોરજીની, સામરીજીની, ગોપીઓની, વ્રજવાસીની, ગૈયાઓની, બછડાઓની, નંદ ઉત્સવની, હોળી લીલાની, દાન લીલાની, કેટલી રજ છે એ તારા ઉપર ઉડી, તો પછી જળની જરૂર છે સ્નાનની? તરત એણે પ્રસાદ લીધો અને વૃક્ષ વૃક્ષ વેણું ધારી અને પત્ર પત્ર ચત્રભુજ એના દર્શન વલ્લભે વૃંદાવનમાં પ્રભુદાસ જલોટાને કરાવ્યા. એટલે કે છે હરિરાયજી, વૃંદાવન કે વૃક્ષ કો મરમ ન જાને કોઈ, એક પાત કે સુમિર કે આપ ચત્રભુજ હોય. તમે શ્યામ ઢાક જાઓ તો દુના જેવા, પાતર બનાવો તો ઓલા મોટા મોટા કેળના પાન, પણ વૃક્ષો કે વેલીઓને વ્રજના પાન આપણાથી તોડાય નહીં. બે હજાર આઠમાં અમે પરિક્રમા કરવા ગયા. તમે નહોતા મને લાગે, સવિતાબેન હતા ત્યારે તમે હતા.
બારમાં હતા.
હા, બારમાં હતા. હવે મોતીકુંડ ગયા ત્યારે રિનોવેશન નહોતું, એટલે વૃક્ષ છે ત્યાં, એમાં મોતી જેવા ઝીણા ઝીણા પાન તમે પરોવી શકો. એટલે પહેલાથી મને ટેવ કે બધાનું મહાત્મા બોલું ને બધા આવી જાય, એટલે સત્સંગ કર્યો. મેં તો જો આ વૃક્ષ, આમાં મોતી જેવા ઝીણા ઝીણા ફૂલ છે, એટલે આનું નામ મોતીકુંડ. આના મોતીની માળા પરોવે અને ઠાકોરજીને ધરાવાય. આ મોતીકુંડ, આ મોતી વૃક્ષ, અંદર મોતી વિહારી. ઓલા બેન મારી ભેગા હતા, એ પેલી વાર આવ્યા હતા વ્રજમાં. બ્રહ્મ સંબંધ લીધું હતું, ઠાકોરજી પુષ્ટ કરાવેલા નહોતા. જ્યાં સુધી ઠાકોરજી ન હોય, માં નો બન્યા હોય, ત્યાં સુધી વેણની ખબર ન હોય, મમતાની ખબર ન હોય, વાત્સલ્યની ખબર ન હોય, પેટ ભરાવાની ખબર ન હોય, બાળકને રાખવાની ખબર ન હોય. એટલે હું જરાક આગળ ગઈ ને એટલે એ તોડવા માંડ્યા. મેં તો અરે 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 તોડતા નહીં. મને કે આમાં હું, આ તો ઝાડ છે. મેં તો આ ઝાડ નથી, આ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. અને ખરેખર એ તોડવા ગયા ને તો એનાથી તોડાયું નહીં. એ કે આ વાત સાચી છે, હું તોડવા ગઈ પણ મારા તોડાયું નહીં. મેં તો વૃક્ષ સાક્ષાત છે ને. મને કે હા. તો વૃંદાવન કે વૃક્ષ કો મર્મ ન જાને કોઈ, એક પાત કે સુમેર કે આપ ચત્રભુજ હોય. આ બધાની લીલાઓ એટલી બધી છે કે વર્ણન કરવા બેસીએ ને એક એક સાખીમાં આખી જિંદગી વહી જાય. પણ આપણા સાખીના વિરામ આપીએ. કોટી પાપ ચિન્હ મેં તરે, લેહી વૃંદાવન નામ, તેમ લોક પર ગાજીએ, સુખ નિધિ ગોકુલ ગામ shree vallabh, સુખ નિધિ ગોકુલ ગામ. હરિરાય મહાપ્રભુજી કી જય.
પઠિત્વા તુ ત્રિરાવૃત્યા શૃંગારમ રચયેત તદા વસ્ત્રારાભવરણી પ્રેમણા સૌંદર્ય સૂચકૈ આશ્ચર્ય વસ્ત્રે વિધિદાસનમ તત્ર ભાવયેત તદુતરે વસ્ત્રાણે તથા સ્વમેસવેત તદૃશેત તયી તત્રત્ય પદ્મયુગ્ન મુદીર્ય ચ. ગુજરાત. રસકા શ્લોકોનો ત્રણ વાર પાઠ કરી પછી સ્વરૂપ દીપી ઉઠે એવા વસ્ત્ર આભૂષણોથી પ્રેમપૂર્વક શણગાર કરવા. આ પુષ્ટ કરવાની લીલાનું અનુસંધાન. આસન બિછાવી આસન બિછાવી રાસ પંચાધ્યાયના પ્રસંગમાં તિરોહિત થઈ પછી પાછા પ્રભુ પ્રગટ થયા ત્યારે પોતાના ઉત્તરીય વસ્ત્રો પર પ્રભુને ગોપીજનોએ પધરાવ્યા. તે ઉત્તરીય વસ્ત્રોની ભાવના એ આસનમાં કરી. એ પ્રસંગના તદ્રનાથ વિદ્યુત હૃદયો વગેરે બે શ્લોકનો પાઠ કરી સ્વરૂપને આસન પર પધરાવવું. આ પુષ્ટ કરવાની લીલાનું અનુસંધાન છે. એટલે એનું વિવરણ આપણે વધારે એટલે નથી કરતા. આ બધું વલ્લભકુળના બાળકોને અત્યારે જો આ ઓલું પિક્ચર આવ્યું છે મહારાજ કે જે હોય તે, એનો કેટલો બધો વિરોધ થાય છે અને આપણે કેટલા રાજી છીએ કે આપણે સનાતની છીએ, આપણે પુષ્ટિ માર્ગીય છીએ અને આપણા મહારાજ આપણા ઠાકોરજીને શું કામ ને બધા આવું કરે? આપણે કોઈ નડીએ છીએ? આપણે કોઈના બાબતમાં બોલીએ છીએ? આપણે કોઈના માટે ખોટા અભિપ્રાયો આપીએ છીએ? તો અત્યારે જે જુવાળ ઉઠ્યો છે એ જુવાળાનું કંઈક પરિણામ લાવશે જ. બસ આવો જ જુવાળ આપણા યમુનાજી જે અત્યારે કેમિકલ યુક્ત થયા છે અને જે તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે, આ જ જુવાળથી જો આપણે બધા ભેગા થઈને છેક દિલ્હી સુધી આપણા યમુનાજી માટે કહેશું તો આપણા યમુનાજીને પણ મૂળ સ્વરૂપમાં સરકારે લાવ્યા વિના છૂટકો નથી. તો બસ હવે આપણે બધા એલર્ટ થયા છે. એનું પરિણામ અત્યારે બધા ગામે ગામથી તમે જુઓ, વૈષ્ણવો વલ્લભકુળો બધા જ આની બાબતમાં આવેદનપત્ર આપી રહ્યા છે. બધામાં જુવાળ છે. બસ આવો જ જુવાળ મારા યમુનાજી માટે બધા લાવે અને પાછા મારા યમુનાજીને મૂળ સ્વરૂપમાં લાવે એવી મારા વલ્લભના ચરણારવિંદમાં વિનંતી. બોલો વલ્લભા વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. કાલે જો પેલી શૈલી કેટલો મોટો ઓફિસર આનું પીડીએફ કરીને દઈ ગઈ ત્રીજા ભાગનું. એ કે તમે ધક્કો ન ખાતા, હું દઈ જઈશ. આવી દીકરીઓ ભણતર દીપાવે છે. આઈએએસ ઓફિસર એને ત્યાં નોકરી મજા ન આવી ગવર્મેન્ટમાં, છોડી દીધું કે મારે કાંઈ એવું કરવું નથી કે મારા ભણતરને લાંછન લાગે, અને પ્રાઇવેટમાં જોબ કરે છે. મને કે આંટી આ સેવા મને આપજો. તો આ પીડીએફ એ બનાવે. આ પીડીએફ બધાય પોતાના મોબાઈલમાં શેમાં હોય છે એ?
હવે તો યુટ્યુબમાં જ મૂકીશું અમે.
હા, યુટ્યુબમાંય મૂકશે, એટલે બધાય આમાંથી રે જોજો. અને જો આવા બધાય સેવા કરે છે ત્યારે આ ઈલાબેન બોલે છે. તો મારા વાલા, આ બધા યુવાનીઓ પણ હવે નજીક આવતા જાય છે અને આવી સેવા કરે છે. આપણા દીકરીનો ભલે આભાર માનીએ તો એને નથી ગમતું, પણ આપણે એને ભૂરી ભૂરી આશીર્વાદ આપીએ કે હજી તને આવી સેવા કરવાનું મન થાય. બોલો વલ્લભા. નારદજી શ્રવણ ભક્તિની વાત કરતા કરતા હવે કીર્તન ભક્તિ પર આવ્યા અને એનું વિવરણ. પ્રગાયત સ્વીર્યાણામ તીર્થપાદ પ્રિય શ્રવા આહુત ઇવ મે શીઘ્રમ દર્શનમ યાતિ ચેતસી. અર્થ, જેમના ચરણોમાં તીર્થરૂપ સાધુ સંતો બિરાજેલા છે અને જેમને પોતાના યશોગાન પ્રિય છે એવા ભગવાન, જ્યારે હું એમની લીલાનું ગાન કરું છું ત્યારે જાણે મેં બોલાવેલા હોય એ મારા હૃદયમાં પધારી મને દર્શન આપે છે. શું કહે છે કે તીર્થો તો બધા ઠાકોરજીના ચરણારવિંદમાં છે, ભક્તો બધા એના હૃદયમાં છે, તો મારે તો બીજું કઈ કરવાનું જ નથી. હું ઠાકોરજીના યશોગાન કરું છું, ગુણાનુવાદ કરું છું, ત્યારે જ્યારે હું એમને બોલાવતો હોઉં ને મારા હૃદયમાં આવીને બિરાજે છે અને એ બધું કરાવે છે. કોણ કહે છે? નારદજી. કોને કહે છે? વ્યાસજી. એમ મને હવે એવું થાય છે કે એના યશોગાનને ગુણાનુવાદ કરું છું ત્યારે પ્રભુ હૃદયમાં બિરાજે છે કે માં હવે હું બોલું છું. જો ભાગવત હોય કે ગીતા જોઈએ, ભગવાન ઉવાચ. જ્યારે રાસ પંચાધ્યાય બધું આવે છે ને ત્યારે સુખદેવજીને સમાધિ લાગી જાય છે, એટલે એ નથી બોલતા. ત્યાં એ નથી લખતા સુખદેવ ઉવાચ, ત્યારે બોલે છે ભગવાન ઉવાચ. તો અહીંયા બધું ભગવાન જ બોલે છે. ઈલાબેન નિમિત્ત માત્ર છે, અને જો કૂદતા હોય કે હું સત્સંગ કરું તો વ્યર્થ એમનો વાણી વિલાસ છે. ઈલાબેન કશું જ નથી કરતા મારા વાલા. ઈલાબેનને ઠાકોરજીએ નિમિત્ત બનાવ્યા. હું નસીબદાર છું કે જેવી છું તેવી. એટલે ત્રણ છોકરામાં સૌથી ડોબો હોય ને ભણવામાં, માં સૌથી વધુ પ્રેમ એને કરે. શું કામ? ઓલા બે તો એનું ફોડી લેશે, આનું ધ્યાન મારે રાખવું પડશે. એટલે આપણે ડોબા છીએ, એટલે મારું બધું મારા ઠાકોરજી મારું વલ્લભ કરે છે અને મારા હૃદયમાં બિરાજી અને બોલે છે.
સુબોધિનીજી, પહેલા જે ભગવાનના દર્શન માટે પ્રયત્ન કરવો પડતો હતો તે હવે સ્વયં પધારી દર્શન આપે છે. કેમ? યશોગાન દ્વારા. ગુણાનું અહીંયા બિરાજેલા જ છે. મને તમને દર્શન એટલે નથી થતા, હજી આપણા ચર્મ ચક્ષુઓ છે. જ્યારે ભાવ ચક્ષુ દિવ્ય ચક્ષુ આવશે ત્યારે ઠાકોરજી દર્શન આપશે, આપશે અને આપશે. ઓહ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો ઊંટના અઢાર વાંકા છે, પગના નખથી માથાના વાળ સુધી કયું મારે મને તકલીફ નથી, પણ બોલું છું ત્યારે એ બોલે છે એટલે કાંઈ તકલીફ છે? સાક્ષાત એ બોલે છે, એનું પ્રમાણ આપી દે છે. તેનું કારણ પ્રગાયત પદથી બતાવ્યું છે, સ્વવીર્યાણી પ્રકર્ષેણ ગાયતી. જે ભક્ત પોતાની લીલાઓનું વિશેષ ભક્તિપૂર્વક ગાન કરે છે તેને આગળ પોતાની લીલાઓની સ્ફૂર્તિ અટકી ન જાય અને એનું ચિત્ત બીજા વિષયોમાં દોરવાઈને જાય માટે ભગવાન સ્વયં એના હૃદયમાં પધારે. જોયું, ઘણા એમ કે તમે એક ધારું બોલો છો, એનું પ્રમાણ આપી દીધું. જ્યારે ઠાકોરજીના ગુણાનુવાદ કરતા હોઈએ, જ્યારે યશોગાન કરતા હોઈએ, તો એક લીલાની અંદર બીજી લીલા ક્યારે? તો એ પ્રભુને ખબર છે હું કઈ લીલા કરું છું. કોણ? ઠાકોરજીને ખબર છે, મને નથી ખબર. તો એકમાંથી બીજા લીલા અંદર બિરાજીને વર્ણવે છે, ઈલાબેન નથી કરે. એટલે ડાયરેક્ટ આમ તમે જો એક પછી એક લીલા સ્વયંભૂ એની મેળાએ એ બોલાતી જ જાય છે. એમાં મારે કોઈ પુસ્તક નથી જોવું પડતું, મારે કાંઈ પૂછવું નથી પડતું. શું કામ કે ઈલાબેન બોલતા હોય તો ગ્રંથ લેવો પડે, અનુસંધાન જોઈએ, ભૂલી ગયા હોય તો નામ લેવું પડે. આ પ્રમાણ આપે છે મારો વાલો કે ઈલાબેન હોશિયારી ન કરતા, ક્યાંય અભિમાન ન કરતા, નહીં તો તમારું પતન થશે. હું અંદર સાક્ષાત બિરાજીને મારી બધી લીલાનું વર્ણન કરું છું. આજે મેં ઓફિસમાં શું કર્યું હોય એ મારો ક્લાર્ક તમને કહે અને હું કહું એ બેમાં ફેર પડે કે ન પડે? હે, તો આ બધું મારો પ્રભુ બોલે છે એટલે બધાને આનંદ આવે છે, એટલે બધાને લીલાના દર્શન થાય છે. ઈલાબેન બોલતા હોય તો બધાનું ચિત્ત અડીએ ચડ્યું હોય. આ ચિત્ત સ્થિર થાય છે એનું કારણ સાક્ષાત મારો વાલો હૃદયમાં બિરાજીને બોલે છે. અહીં શંકા થાય કે બીજાને ભગવત લીલાનું શ્રવણ કરાવવું એ કીર્તન કહેવાય. અહીં તો નારદજી એકલા યશોગાન કરતા પૃથ્વી પર ફર્યા કરે છે, એટલે પોતાના અભાવમાં કીર્તનનું ફળ કેમ મળે? હવે એનો જવાબ, ભગવાન હૃદયમાં કેમ પધારે? ત્યાં કહે છે તીર્થાને સંત યાદે યશ. તીર્થરૂપ સાધુ સંતો ભગવાનના ચરણ કમળમાં બિરાજે છે. એટલે જે ભક્તોએ આયુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી છે તે બધા ભગવાનના ચરણ કમળ. જો પુષ્ટિ માર્ગીય ઠાકોરજી હોય ને એની દ્રષ્ટિ આમ નીચી હોય, એના નેત્ર કોઈ દિવસ આમ સામે ન હોય. આપણા શ્રીજી બાબાના નેત્ર જોજો, બરાબર છે? પછી આપણા ઘરે બિરાજતા આપણા ઠાકોરજીના નેત્ર જોજો, એ આમ જ હશે. શું કામ? એના ભક્તો ક્યાં હોય છે? એના ચરણ કમળમાં. તો એ ચરણ કમળમાં રહેલા ભક્તો તરફ જ દ્રષ્ટિ કરે. એના સામે કોણ આવ્યું ને કોણ ગયું, કોણ માગે છે અને કોણ માનતા કરે છે, એ બધામાં મારા વાલાને રસ નથી. એ તો જે માગે ને લેવા આવે એ કે આગળ જાઓ, અહીંયા આવ્યા એટલે તમારું બધું પૂરું થઈ ગયું. પણ મારી દ્રષ્ટિ ક્યાં છે? મારા ભક્તો સામે. તેમજ બીજા પણ પ્રભુની ભક્તિનો વશ થઈ ચરણારવિંદમાં રહેલા છે, કેમ કે ભક્તિનો ગુણ જ એવો છે. અને ભગવાનના એ ચરણારવિંદને મારા હૃદયમાં સ્થાપિત કરી હું ગાન કરું છું. નારદજી પોતે નથી કરતા, જુઓ, ભગવાનના ચરણારવિંદ મારા હૃદયમાં બિરાજે છે એટલે મારાથી ગાન થાય છે. નારદજી આવું કહેતા હોય તો મારું તો શું સામર્થ્ય મારા વાલા? એટલે એ યશોગાનના શ્રોતાઓ ત્યાં નથી એમ ન કહી શકાય. ચરણારવિંદમાં છે ને ભક્તો, એટલે હું એકલો યશોગાન નથી કરતો. આ સંતો, મહાત્માઓ, ભક્તો આ બધા ચરણારવિંદના પ્રભુના. એટલે હું પ્રભુનું ગુણાનુવાદ કરું ત્યારે આ બધાની સાથે કરું છું, હું એકલો કરતો નથી. એટલે મારી કીર્તન ભક્તિ સાંગ શ્રોતાઓ સહિત સિદ્ધ છે, એનું ફળ મને પ્રાપ્ત થાય છે. એક જ મિનિટ, અહીં શંકા થાય કે એવી રીતે ભગવાન જ તમારી કીર્તન ભક્તિની બધી સામગ્રીની તૈયારી શા માટે? હવે બધા એમ કે ઈલાબેન તમને કેમ ઠાકોરજી બધું જતાવે છે? પણ એને કોક નિમિત્ત તો જોઈને મારવાલા. તો એને જોયું કે આ બેનને બીજું કાંઈ નથી આવડતું, પંચાયતને પ્રપંચ કરવા સિવાય, વાતોડિયા બહુ જ. એટલે વાતોડિયા બાળાના હૃદયમાં બિરાજવું એટલે એના બાબાને આનંદ આવે. હવે એવી કૃપા કરી કે હવે મારામાંથી ધીમે ધીમે એ બધું નીકળી ગયું. હવે મને મારા દોષ દેખાય છે, હવે મને બીજાના નથી દેખાતા, હવે મને પ્રપંચ કરવાનું મન નથી થતું, હવે મને ખોટું બોલવાનું કારણ મારા હૃદયમાં મારા ઠાકોરજીના ચરણારવિંદ બિરાજે છે. જો હું એવું કરું તો એમને શ્રમ પડ્યા વિના રહી નહીં, અને મારા પ્રભુને શ્રમ પડે તો મારો વલ્લભ મને માફ કરે નહીં. એટલા માટે હવે ધીમે ધીમે સત્સંગ ફલિત થાય અને હૃદયમાંથી એ બધું નીકળતું જાય. પ્રિય સવા પ્રિયમ સવા કીર્તિયસ. ભગવાનને પોતાની કીર્તિ સાંભળ સૌથી વધુ ગમતા હોય ને તો ઠાકોરજીને એના ગુણાનુવાદ. કારણ એ બધું આ કરે છે, તો આપણે એની વાતો કરીએ તો બહુ મજા આવે. જો ઠાકોરજી વાતોડિયા છે, પણ આપણે ન બોલીએ તો કેવી રીતે બોલે? હવે રોજ આપણે બોલશું ને એટલે એને જખ મારીને એકવાર બોલવું જ પડશે, છૂટકો જ નહીં. વલ્લભ કહેશે મારા વાલા નાવો હવે નો હાલે. ઈલાબેન રોજ વાતો કરે છે, આ જન્મ નહીં તો આવતા એના પછી એના પછી એના પછી, પણ હું તો રાહ જોવાની જોવાની જોવાની, અને તમારે બોલવાનું બોલવાનું ને બોલવાનું.
માટે તે સાંભળવા બધી સામગ્રીનો સંપાદન બેઠા છે ને, સાંભળે છે ને. આગળ ભગવત લીલાની સ્ફૂર્તિ ન થાય ત્યારે ભગવાનનું સ્મરણ થાય. હવે સત્સંગ અત્યારે નથી કરતા, બહાર બેઠા છે. તો આજે સવારે આકાશની હારે મારે કંઈક વાત થઈ ને તો મેં નાની વાત કરી દીધી. એ કે મમ્મી તને દરેકમાં ઠાકોરજીની લીલા યાદ આવી જાય. એનું કારણ અહીંયા સત્સંગ કરતા હોય ને એટલે હૃદયમાં બિરાજેલા હોય ને તો લૌકિક વાતો ઓછી થાય, એ જ વાત મનમાં આવી જાય. તેને ભગવાન ભક્ત પોતાને બોલાવી રહ્યો છે એમ માને છે અને ભગવાનને કીર્તિ પ્રિય હોવાથી ભક્ત બોલાવે ત્યારે ભગવાનને જવું જ જોઈએ એમ માની અવિલંબ ભક્તના વિલંબ કર્યા વિના ભક્તના હૃદયમાં પધારે છે. જેવા સાડા પાંચ પોણા છ છ થાય એટલે તૃપ્તિ હશે. એ કે મમ્મી ડાયરેક્ટર તૈયાર છો, હવે તમારે જવું પડશે, હવે નહીં હાલે, નહીં તો તમને કાઢી મૂકશે. આનંદનો વિષય, ઘરમાં આવો આનંદ હોય તો આનંદ આવે. હવે તમે બધી અહીં તૈયારી કરો એટલે આપણે તૈયાર માલ ઉપર આવીને બેસી જવાનું. પણ અહીંયા બેઠા પછી બધું અહીંયા બેઠેલો જાણે, મારે કાંઈ કરવાનું જ નથી હોતું. મારી આ જીવનનો ઉપયોગ આ કરે છે, જે એણે આપી છે એ મારી નથી, અને જેમ બોલાવે એમ હું બોલાવું છું. નારદજી બે શ્લોકથી કીર્તનનું મહાત્મા નિરૂપણ કરે છે અને બંને શ્લોકો વૈષ્ણવો યાદ કરવા જેવા છે. હવે કાલે આવશે છઠ્ઠું કીર્તન ભક્તિ. બોલો વલ્લભા શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત.
ભાગવત અને મારા ગુરુદેવને પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
ચંદ્ર સરોવર સોળ
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
तिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ અપ્સર
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
મંસ
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ.
વ્રજની ગોપિકાઓ
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ચરણ
કેરો ભરોસો દ્રઢ ચરણ કેરો shree vallabh નખ ચંદ્ર છટા બિન સબ જુગ my અંધેરો ભરોસો દ્રઢ ચરણ केरो।
સાત
साधन और नहीं या कली में, जासो होय निवेरो। सूर का कहे त्रिविध आंधरो, बिना मोल को चेरो भरोसो। दृढ़ इन चरणन, दृढ़ इन चरणन, दृढ़ इन चरणन केरो।
શ્રી વલ્લભાધીશ કી. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ.
વલ્લભાધીશ કી જય.
જળ યાત્રાના સર્વે વૈષ્ણવને જાજા કરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.